Hello guys, good morning, welcome to my new vlog. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને અમને જોઈને વિચારી રહ્યા હશો કે આ બે હવાર હવારમાં ચો ઉપડ્યા, પણ જવું પડે. સંબંધ સાચવવા હોય તો વહેલા વહેલા ઉઠીને પણ જવું પડે. અમારે છે અમારા માસાના છોકરાની સગાઈ, એટલે મારા ભાઈના સગાઈ છે, તો અમે સગાઈમાં જઈ રહ્યા છીએ. અમારા સાહેબ પણ ફૂલ રેડી છે. સાનિયો, વિધિ અને અને અમારે ખાલી છોકરાઓને ને એના ડેડીને મેચિંગ છે, મારે થોડું અલગ છે, પણ ચાલે, થોડું થોડું મેચ થઈ જાય છે.
અમે ચારેય આજે મેચિંગ કર્યું છે. ગ્રીન છે ને, ગ્રીન.
અત્યારે બધું મેચિંગનું બહુ નીકળ્યું છે, જાત જાતનું. તો બસ નીકળી ગયા છે અમે. ત્યાં જઈને તમને બતાવીશું કે કેવો ડાન્સ કરીએ છીએ અમે, કેવું એન્જોય કરીએ છીએ, કેવા કપલ લાગે છે, તે બધું તમને વ્લોગમાં જોવા મળશે. તો બને રહેજો એન્ડ સુધી મારા વ્લોગમાં અને ફૂલ એન્જોય કરજો તમે પણ. તો ચલો ત્યાં પહોંચીને મળીએ. તો અમે હોટલમાં પહોંચી ગયા છીએ અને એન્ટ્રી થતાં જ welcome to ring ceremony of Arpit and Mansi મસ્ત પોસ્ટર લગાવેલું હતું અને મારા સાહેબ ધીરે ધીરે આગળ જઈ રહ્યા હતા અને એમની પાછળ હું હતી. અને અહીંયા બંને કપલોની એન્ટ્રી થઈ રહી હતી. આ મારા માસીનો છોકરો હતો, એને જય શ્રીમનારાયણ કહીને, અને આ બાજુ ડાન્સ ચાલી રહ્યો હતો. આ બે કપલ છે, એમની એન્ટ્રી થઈ રહી હતી, તો સ્વાગત માટે છોકરીવાળાના ત્યાંથી લોકો ડાન્સ કરી રહ્યા હતા. અમે થોડા લેટ પડી ગયા હતા એટલે અમારો ડાન્સ મિસ થઈ ગયો. કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ કરીશું અમે. અને પબ્લિક તો તમે જોઈ શકો છો ફૂલ છે, છોકરીવાળાના ત્યાંથી ને છોકરાવાળા. અમે હતા છોકરાવાળા તરફથી, અર્પિતના સગા હતા અમે, અને માનસીના સગા પણ બહુ બધા હતા. તો આવી રીતે એન્ટ્રી થઈ રહી હતી, તો અમે પણ ધીરે ધીરે આગળ વધી ગયા. મેં કીધું જોઈએ, અમારી માસી છે, તો હું ફટાફટ આગળ આવી ગઈ, કેમ કે સ્ટેજ ઉપર જવાના રસ્તો આ બાજુથી હતો અને એ લોકો અહીંયાથી જ એન્ટ્રી લઈ રહ્યા હતા. આ બંને હતા કપલ, રિંગ સેરેમની જેની હતી, અર્પિત અને માનસી. અને બધા ફોટોશૂટ કરી રહ્યા હતા અને બધા એમને જોઈ રહ્યા હતા. તો બસ એ લોકોની એન્ટ્રી થઈ રહી હતી એટલે હું આગળથી વીડિયો લેતી હતી, એટલે હું તમને નહીં દેખાઈ શકું વિડીયોમાં, કેમ કે હું જ વીડિયો લેતી હતી. મારા અમારા સાહેબ દેખાય છે પાછળ, સાનવી દેખાય છે. અને આ બંને ધીરે ધીરે આવી રહ્યા હતા અને બધા જોઈ રહ્યા હતા કે કેવા લાગે છે, માનસી કેવી લાગે છે, અર્પિત કેવો લાગે છે, બધા એમને જ જોઈ રહ્યા હતા. અને એ બંને કપલ ડાન્સ ચાલુ કરી દીધો. આહા, એક પણ આ પણ એક મજા છે લાઈફની, એક મેમરી છે. બધા કહે કે સાદાઈથી મેરેજ કરી લેવા, પણ સાદાઈથી મેરેજ કે કોઈ પણ ફંક્શન સાદાઈથી ના કરવું, ધૂમધામથી જ કરવું, જેથી તે મેમરી યાદ રહે આપણને વર્ષો સુધી કે ના ભાઈ, અમારી સગાઈમાં અમે આ રીતે કર્યું હતું. અમારા ટાઈમે તો આટલું બધું હતું નહીં આવું ડાન્સ બાન્સ, તો પણ અમારે બી રિંગ સેરેમની તો કરી જ હતી, પણ આવું ડાન્સ ને એવું બધું નહોતું. હવે ધીરે ધીરે નવું નવું આવતું જાય છે.
એ રીતે લોકો નવું નવું કરે છે, કેક કટિંગ ને રિંગ સેરેમની ને ડાન્સ ને એવું બધું. તો આવી રીતે ડાન્સ ચાલી રહ્યો હતો બંનેનો અને ધીરે ધીરે એન્ટ્રી લઈ રહ્યા હતા એ લોકો. હવે જોઈએ આગળ. અને અમારા માનસી મેડમ છે ને એ થોડા શરમાય છે ઓછા, ને અમારા ભાઈ છે ને અર્પિત એ શરમાય છે. એટલે માનસી મસ્ત ડાન્સ કરતી હતી અને શરમાવું ના જ જોઈએ. શરમાવામાં શું કોઈનું એ જવાનું છે, એના કરતાં આપણને જેનો શોખ છે એ શોખ પૂરો જ કરી લેવાનો. તો જો માનસી મસ્ત ડાન્સ કરતી હતી, અર્પિત શરમાતો હતો અમારો, પણ સેટ થઈ જશે એ પણ ધીરે ધીરે, માનસી જોડે રહી રહીને એ પણ શીખી જશે બધું. માનસી અમારે બહુ શોખીન છે, અર્પિત પણ શોખીન જ છે, પણ એને બધી પબ્લિક જોઈને થોડી શરમ આવતી હતી. અને અહીંયા અમારા કપલ બેસી ગયું છે સોફા પર, બધા ફોટો શૂટ કરી રહ્યા છે. અમારા સાહેબ પણ એમનો ફોટો લે છે અને અમારા માસી એમની જેઠાણીને કંઈક કહે છે કે તમે પકડો, હું કંઈક લઈને આવું, કંઈક ભૂલી ગઈ હતી, તે લેવા ઉપડી પાછી. અને અમે અહીંયા ચેર પર બેઠા હતા. અને આ મારી માસીની છોકરી છે ડિમ્પલ, એની ભાણી ઓલી મિત્તલ, અમે બધા વાતો કરી રહ્યા હતા. વિદિશા પણ બેઠી છે જોડે અને સાનિયો પણ, સાનિયો જોવે છે. બધા એમ જ કહેતા હોય મને લોજો, મને લેજો બ્લોગમાં. અને ઓલો રીતેશ મારા માસીનો છોકરો એ કે બસ આને આખો દિવસ વિડીયો ઉતારવાનું જ કોમ છે એમ કહીને મારી ખેંચતો હતો. મેં કીધું મને બધું સંભળાય છે. અને આ બાજુ છોકરાવાળા બધા રેડી થઈ ગયા સગાઈ કરવા માટે. તો સગાઈમાં અમારે માટલી લાવવાની હોય છે, માટલીની ચાની ઉપર માટલીની ઉપર ચાંદીની સેર લગાવવાની હોય, અંદર ગણપતિ મૂકવાના હોય. છોકરાને સગાઈમાં સૂટ, ઘડિયાળ અને દોરો કે લકી જે જેની સગવડ હોય તે રીતે આપવાનું હોય. સાકરના આપ્યા, સગાઈ પણ કરી દીધી, એ બધું ભેગું જ રાખ્યું હતું. તો આ માનસીનો ભાઈ છે એ અર્પિતને ચાંદલો કરે છે. સાળા બનેવી એકબીજાને ચાંદલા તિલક કરી રહ્યા છે અને પછી આગળની વિધિ શરૂ કરશે. આવી રીતે વિધિનો પ્રોગ્રામ ચાલતો હતો. એ અર્પિતની વિધિનો પ્રોગ્રામ પત્યો પછી માનસીને બેસાડી દીધી. અને આ માનસીની નણંદ છે અને મારી માસીની છોકરી થાય રશ્મિ, એટલે નણંદને જે હેરો લે ને અમારે છોકરીને આપવાનું હોય સાકર સાડીમાં, તો સાકર સાડીમાં એને હેરો, ડોકિયું, પછી sari, dress, fruits, dry fruits, cutlery એ બધું આપવાનું હોય તો રશ્મિ એને હેરો પહેરાવતી હતી પાયલ. આ બધી કટલરી છે, તમે જોઈ શકો છો. અને પાછળ બધા ઊભા છે, બે બે માસી છે મારી, એક મામી છે, એ બધા પાછળ ઊભા રહ્યા છે. આ આવી રીતે અમારી વિધિ હોય છે સાકર સાડીમાં. અને પછી અમે જમી લીધું.
ગાઈસ, ફાઇનલી સગાઈ બગાઈ પતાવી દીધી છે અને અમે ઘર તરફ રિટર્ન થઈ ગયા છીએ. ગરમી સખત છે, સુડતાલીસ ડિગ્રી. કેટલી ગરમી બતાવો આમાં, સત્તાવન સુડતાલીસ એટલી ગરમી પડે, તેતાલીસ ડિગ્રી ગરમી છે. છોકરો તો બંને પાછળ સુઈ ગયો છે.
જો ઊંઘ્યો છે તડકામાં. અને સાહેબે થાક્યા, સવાર સવારના વહેલા ઉઠ્યા હતા. હવે ઘેર જઈને થોડી વાર આરામ કરીશું, પછી જવાનું છે સત્યનારાયણની કથામાં. તો કથામાં જઈશું, તમને પણ સત્યનારાયણના દર્શન કરાવીશું, પ્રસાદ આપીશું. તો ચલો મળીએ ઘરે જઈને, થોડા ફ્રેશ બ્રેશ થઈ જઈએ, પછી કથામાં જઈને મળીએ. તો ગાઈસ ચલો, અમે આરામ બારામ કરી લીધો છે, કપડાં બપડા ચેન્જ, પૂરો લુક ચેન્જ, અને હવે અમે જઈ રહ્યા છીએ કથામાં, કેમ કે કથાનો ટાઈમ થઈ ગયો છે. ગરમી સખત છે. તો ચલો, છોકરાઓ અને એના ડેડી તો પહોંચી ગયા, હવે આપણે પહોંચી જઈએ, પછી તમને બતાવીએ.
શ્રીફળ લખે અને કોઈને લઈ જવાના હોય તો શ્રીફળની જરૂર પડે. દરેક કામમાં વપરાય, સારા અને નરસા બધા કામમાં વપરાય છે. અને કલ્પવૃક્ષ છે, સાઉથમાં આની બધી જ વસ્તુઓ ઉપયોગમાં આવે છે. સદરે બોલો, વિધાનામ સર્વસ્તુનામ શુભાય સર્વ કાર્યાર્થ સાધનમ સંપૂર્ણ કલશો એન પાત્રમ તત કલશો પરી. બોલો લક્ષ્મી નારાયણ દેવની, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રીનાથજી ભગવાનની જય, બાલકૃષ્ણ લાલની જય, ગિરિરાજ ધરણની જય, યમુને મહારાણી કી જય.
દેવ કી જય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તમે કળશને છે ને વિષ્ણુ તિલક કરવા.